સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં વેરાની આવક વધારવા અને લાંબા સમયથી બાકી રહેલા લેણા વસૂલવા માટે હવે પંચાયતોએ કડક વલણ અપનાવ્યું છે. સંખેડા ગ્રામ પંચાયત દ્વારા વેરા વસૂલાત માટે આક્રમક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે બાકીદારો સામે લાલ આંખ કરીને કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તંત્રની કડક કાર્યવાહી. લાંબા સમયથી વેરો ન ભરતા, અનેક નોટિસો છતાં મચક ન આપતા આસામીઓ વિરુદ્ધ પંચાયત તંત્ર મેદાને પડ્યું છે. પંચાયતની ટીમ દ્વારા ગામમાં બાકી વેરાવાળા રહેણાંક અને વ્યાપારી એકમો પર ત્રાટકીને છ જેટલા નળ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. પંચાયત દ્વારા અચાનક લેવામાં આવેલા આ આકરા પગલાંને કારણે વર્ષોથી વેરો દબાવીને બેઠેલા બાકીદારોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. પંચાયતની આ સર્જિકલ સ્ટ્રાઇક બાદ હવે અન્ય બાકીદારો પણ પોતાનો વેરો ભરવા માટે પંચાયત કચેરીએ દોડતા થયા હોવાનું જાણવા મળ્યું છે. પંચાયત સૂત્રોના જણાવ્યા અનુસાર, ગામના વિકાસ કામો માટે વેરાની આવક અનિવાર્ય છે. વારંવારની સૂચના છતાં જે લોકો સહકાર નથી આપી રહ્યા, તેમના જોડાણો આગામી દિવસોમાં પણ કાપવાની કામગીરી ચાલુ રહેશે. પંચાયતે તમામ ગ્રામજનોને અપીલ કરી છે કે વહેલી તકે પોતાનો બાકી વેરો ભરી કાયદેસરની કાર્યવાહીથી બચે. વિકાસ જોઈતો હોય તો વેરો ભરવો જ પડશે, આ મંત્ર સાથે સંખેડા ગ્રામ પંચાયતે વસૂલાતની કામગીરી તેજ બનાવી છે.